બનાસકાંઠાના ડીસામાં થયેલા અગ્નિકાંડના આરોપીને પોલીસ ઘટના સ્થળે લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. ફટાકડા ગોડાઉનમાં થયેલ બ્લાસ્ટની ઘટનામાં 21 લોકોના મોત થયા અને આરોપીઓના 8 દિવસના રિમાન્ડ મંજૂર થયા, જેથી આજે પોલીસે આરોપી ખૂબચંદ અને દીપકનું રિકન્સ્ટ્રક્શન કર્યું. જોકે ઘટના બની ત્યારે આરોપી હાજરી બ્લાસ્ટ સ્થળે ન હોવાથી ઘટના બાબતે ચોક્કસ માહિતી આરોપી પાસેથી કઢાવવી મુશ્કેલ છે. રિકન્સ્ટ્રક્શનમાં આરોપી દારૂગોળો ક્યાં રાખતો હતો તેનો ખુલાસો થઈ શકે છે. આ ઉપરાંત રિકન્સ્ટ્રક્શનમાં મૃતક મજૂરો ક્યાં રહેતા હતા અને કેવી રીતે ફટાકડા બનાવતા હતા તેની માહિતીનો ખુલાસો થઈ શકે છે. આ ઉપરાંત આરોપીની ગુનાહિત ભાગીદારીના પુરાવા મળશે.
ડીસા કોર્ટના અંદર 8 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મળી ચૂક્યા છે. તે બાદ હવે પોલીસ આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું છે. જે રીતે દસ્તાવેજી પુરાવા મહત્વના માનવામાં આવતા હોય છે, કયા કારણોસર આગ લાગી હતી, આગ સમયે કોણ કોણ હાજર હતું તે મામલે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. જે રીતે મજૂરો હતા, પરપ્રાંતીય મધ્યપ્રદેશથી આવેલા મજૂરો અહીં શું કરતા હતા, કઈ જગ્યાએ જમવાનું તે લોકો ભોજન ગ્રહણ કરતા હતા અને કઈ જગ્યાએ ખાસ કરીને જે વિસ્ફોટક બ્લાસ્ટ થયો છે તે જગ્યાએ ફટાકડા કઈ રીતે બનાવતા હતા તે માટે રિકન્સ્ટ્રક્શન આજે કરવામાં આવ્યું છે. પોલીસ ટીમના જવાનો આજે પહોંચ્યા હતા. રિકન્સ્ટ્રક્શન દરમિયાન એક મહત્વની ભૂમિકા ક્યાંક જે રીતે તેના મહત્વના પુરાવા માનવામાં આવતા હોય છે તે માટે આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તે બાદ હાલ જે રીતે પોલીસે પોતાની આગળની કાર્યવાહી શરૂ કરી છે. ધ્રુવ પરમાર, GSTV.